ગોવિંદભાઈ ચૌધરી, વિષ્ણુભાઈ ચૌધરી, બે પ્રશ્નો લઈને આવ્યા તમે. તમારા બે પ્રશ્નો, તમારા ત્રણ પ્રશ્નો ભાઈ નજર તકલીફ. બોલો, દેવગતિ માટે આયા, બીજો કોઈ બીજું લોબુ કોઈ નહીં, જાણવા માટે આયા, ખાલી દેવગતિનો પ્રશ્ન. હા, એ તો હાલ છે, એ હાલે છે કે દારૂ પીવા લઈ જાય છે?
લકી છે.
ચૂપ થઈ જા ભાઈ, તારો નંબર આવે તો પછી રાડું પડ, એટલી દૂર બંધ થઈ જાય, નગરા ગેટ બાર જતી રહે. કારણ કે પહેલથીનું આ બંધન લગાવેલું છે મારું, નંબર સિવાય ધૂણાય નહીં. આ કમ્પાઉન્ડમાં વળો એટલે ચોકી મારેલી જ છે. હા, જપી જા માતા ઠેરી જાય ઘણી, નંબર આવે તો ધૂન તું તારે ખૂબ. ગોગા શિકોતરની બેઠક આલી ભાઈ તમે. હોળીમી સતી માતા ખરી તમારી, અનેક અધરેની પૂજાપાઠ થાય છે. હા, જે પાટલા ઉપર જે અધર માતા બેહાડી ને એનું ઠેકાણું પાડો એટલે બધી રીતે મજા.
નીચે દર્શન.
મહારાજ તમારો ને, હા, મહારાજ તમારો નહીં, પણ તમારી કુળની તમારી શિકોતર, વહાણવટી શિકોતર, તમારો ગોગ અને કોઠાની તમારી હોળમી સતી માતા, આ ત્રણ પટેલ તમારા છે દુનિયાના ખૂણે ફરો. આ ત્રણ સિવાય કોઈ છે નહીં. જેટલું પડ્યું આ ત્રણમાં પડ્યું, એક જ હોળમી સધી એ લઈને તમે ફરો એટલે તમને બધી રીતે પ્રશ્નો સોલ્વ. એક જોગણી માતા ખરી, જોગણી કોણ કોણ પૂજે છે? ગોમખેડાની છે, ગોમખેડા તમારી ચૌધરીઓની બ્રહ્મણી. હા, અર્બુદા એ ગોમટોટાની કુંભારોની, બરાબર. મેન તમારે માતા તમે કીધું એ રીએ વહાણવટી શિકોતર, ગોગ અને હોળમી સધી, આ ત્રણને પકડીને ચાલો, બાકી બધા વેમ કાઢી દો. ઠીક છે, કેમ કે તમે સત્તર જગ્યા જાઓ, સત્તર જગ્યા નોખો નોખો મળશે. હા, સીટી સ્કેન મશીન સારું હોય તો એક રિપોર્ટ આવશે, બાકી બધા રિપોર્ટ બદલાઈ જાય. પછી થઈ જાય કારું શિવ ડેરું નડે છે, નડતું નહીં પણ ડૉક્ટરના પેલા મશીનમાં તકલીફ છે.
બરાબર. એ પ્રવીણભાઈ,
માતાજી એ બોલ્યું કે છોકરાને કઈ
હા, હગાઈ થઈ ગઈ? કેટલા દાડાની મુદત મારી હતી?
મોદી તો તેત્રીસ ટકા હતી, પણ तीન મહિના
થઈ ગયું
જ્યાં ઈચ્છા હતી હું જ. ઈચ્છા હતી હું જ છું.
એટલે તો લેટ થયું.
ના, માતાજી કરાવી ઈચ્છા હું જ હતી.
ઈચ્છા અહીંયા જ હતી. અહીંયા માતાને કીધું કે મારી હું અહીંયા થવું જોઈએ, તમે અરજ કરી અને અહીંયાથી થઈ ગયો. પણ રિસ્પોન્સ તમારું તેત્રીસ દાડામાં જવાબ આવી ગયો હતો. ભલે ગોળ તમે લેટ ખાતા, પણ જવાબ તમને તેત્રીસ દાડા પહેલાં તમને મળી ગયો હતો. બરાબર છે કે ભાઈ અમારી ઈચ્છા વાયા વાયા તમે અમારે ત્યાં મળ્યા, પહેલાં ના થ્રુ અમારે ત્યાં મળ્યા કે ભાઈ અમારી મરજી હું જ છે. પણ આજકાલ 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 થતું હતું અને મૂળ તમારે નક્કી થઈને ગોળ હવે ખવાના ઘી ગોળ થઈને હવે પાકો સિક્કો લાગીને વૈશા.
સાચો સાચો.
હમ
હવે માતાજી કે ઈ તો એને મારે વિવાહ છે, તે માતાજી કે પ્રમાણે અરે આ કરી નાખ.
હે બરાબર. આપણે આપણીનો વ્યવહાર થાય એ કરી દેજો. બાકી તમારી માતાનો જે વાત પડી છે એમાં એક બે બેહાડવાનું નીકળશે એને રેડી એ કરવું પડશે.
હા હા, બરોબર છે. એ તો જે છે એના ઘરનું કઈ કરશે. હા, કરશે. એનો તો નવાઈ નહીં, એના ઘરનું છે એટલે એ જ કરશે ને બીજા.
ચોખ્ખું થઈ ગયું તાર માતા કે એ તમારે એનું વર્તન એનું કરવું પડશે. હોળમી સતી શિકોતર ને ગોગો, આ ત્રણ વસ્તુ છે. બે ઘર થારું તમારી, બે મકાન કો તો હાચન, બે ઘર કો તો હાચન, બે ઘર થાર કો તો હાચી. એક ઘર થાર ગોમની અંદર, ઠીક હે. પહેલા નંબરની ગલી છોડી મેલો, બીજા નંબરની ગલી છોડી મેલો, ત્રીજા નંબરની ગલી છોડી મેલો, ચોથા નંબરની ગલીથી જવાનું, ઠીક હે. ત્રણ મકાન છોડીને ચોથું મકાન તમારું. ચોથા નંબરની ગલીમાં ત્રણ મકાન છોડીને ચોથું મકાન તમારું. પછી એ મકાન જૂનો કલર, જૂનું ખંડર થયેલું, હા તમારા જોડે એ ખંડર થયેલું મકાન નખોદિયાનું ઘર, અને એ નખોદિયાની બાળ શિકોતર અને એની હોળમી સતી એ મકાનની માલિક. આટલું પટેલ પકડો એટલે જિંદગી ભર મજા. કારણ કે લીધું છે ને ખાધું છે ને તમારા પાસે પગ મૂકે છે. હાલશો નહીં એટલી દૂર જપ પડવાની નહીં, એટલી દૂર દેવ મૂકવાનું નહીં.
જે માતાજી ઘરમાં બે છે, મંદિરમાં પેલા તારે છે, મંદિરમાં જતા રહે.
હા, અત્યારે બે અગરબત્તી ચાલુ કરો સતીમાના નામથી. ત્રણ મહિના ટેક લ્યો, બે કોમ ધારેલા છે તમારા, ઠીક હે. એક ધાર્યું તમારું સામાજિક કાર્ય, એ સામાજિક કાર્ય પાર પડે ને ડખામ પડ્યું છે એ સુધરી જાય તો માતા કે તમારે કરવું. રેડી? હાલ બે અગરબત્તી ચાલુ કરો. બોલો ભાઈ.
કેતન બોલો નેક્સ્ટ.
એક મારા છોકરાના એમાં છૂટાછેડા થયેલા છે.
એક આબરૂજી પટેલ, એક ઇજ્જત ગઈ, આબરૂજી લાયું, એમાં બધું ઢોળાઈ ગયું. બોલો,
બીજું મારા ધંધાનું બી કોઈ પાઠ પછી ઠેકાણું પડ્યું નથી.
કયા ગામના છો?
મહેસાણાના બાજુ પુના છે, પુના વ્યવહાર
પુનાસા. બરાબર.
બે કિલોમીટર બાજુ.
બધું ઠેકાણું પડી જાય પટેલ, પણ તમારા ડોહાએ દેવને મોન્યું નહીં.
કઈ
તમારા બાપાએ દેવને મોન્યું નથી.
માતાજી કયા જઈએ?
દળો એક તો ગોગો છે અને એક ગોગાના વ્યાનમાં ફસાયેલા છે તમારા ફાધર પોતે.
બરાબર.
હમ કોઈ ભુવા લાવ્યો ને ભુવાન પાટ ઉપરથી ઊભા કર્યા અને પાટ ફેરી નાખ્યો એવું ચોય બન્યું ખરી?
મને કઈ મને કઈ ખ્યાલ નહીં.
તમારા પપ્પાને પૂછજો, એ વખતની વાતો પડી છે.
અને અમારા સિકોતરમાં ડોશીમાં બેહારેલો છે પાઠ ઉપર. અને એ પહેલાં તારી દીધો હતો, પછી પાછો ફરી પાછી પર બેહારેલો.
બરાબર.
અને એના એના હાથે એનું નથી કઈ.
ખરું, ગુનો કર્યો એ સાચો જ છે.
અત્યારે પાટી પર બેઠો છે.
તત્તર પાટલી ઉપર બેઠા પણ ભય ઠેકાણું કરો, એનું ભય ઠેકાણું કરો એટલે મજા.
બરાબર. અને એનો જે માતા છે એની ચોહમાં જે માતા છે માતા
ના, તમારે પૂછવાનું નંબર લીધેલો બોલે.
હમ
ખાલી રવિવાર ભર્યા ખાલી.
તો
નંબર લેવાનો પૂછવા માટે કેતનભાઈ વાયન શું છે?
જે એનું શું કરવું?
એ કે બરોબર છે.
પાંચ રવિવાર ભર્યા, એમાં કાગળ બીમાર ગોઠ કીધું.
પોચ રવિવાર ભર્યા તમારો કાકો બીમાર છે ગમના,
ચોરાપરાના શું શું બાપા.
એટલે શેની ગોળથી લીધી?
કાલ તપાસ કરાવી, રિપોર્ટ કઢાવી, હુકાઈ ગયું છે અંદર.
હુકાઈ ગઈ છે કે લીલી છે?
ના, હુકાઈ ગયું. એ તો કે ઓપરેશન કરવું પડે, ખર્ચો વધારે આવે.
જો તમારે શું કરવું એનું?
તમે કઈ હા.
પેલા સીધા ઊભા રહો, આ ગીજામાં ધાર કાઢ્યો. તમારે શું કરવું છે?
અમારે મટાડવું છે એનું.
તો માતાજી પર ટેક રાખો, દોરો લઈ જાઓ માતાના વિશ્વાસે. રેડી? ભલે
માતાજી તમે એક રસ્તો બતાવો, શું કરવું?
બે લાખ હાલ બે અગરબત્તી ચાલુ કરો ને બધી રીતે સારું થાય. એક ધંધો વિચાર્યો, એમાં તમને સફળતા મળે તો માતા કે તમારે કરવું.
બરાબર. આજે સિકોતરના હાથે એ પિયરની માતા છે.
મેલડી છે. હા, એ માતાનું ઠેકાણું થાય, પણ આમ માતા વેણમાં ઊભી રહે એટલે ઠેકાણું થાય. મિયાડી છે, એના પેલી ઝાપડી છે, હા જહુ માતા છે, કોઠાની તમારી સધી છે, સધી પેઢી મેલડી જહુ છે. આ ત્રણે ત્રણ દેરા એનું શ્રીફળ લઈને પટેલ પોણીમાં નોચ્યું નહીં, એથી તમારી વેળા ફરી. પોણીમાં શ્રીફળ પધરાયું, એથી વેળા તમારી વળે. જીવ બધું વેરાઈ ગયું. છોકરો છે, વિવાહ કર્યા અને છૂટાછેડા થઈ ગયા. એ છૂટાછેડા કરાવવાળી એ જ ની એ જ માતા, કારણ કે તમે એનું ફેદ્યું ને એને તમારું ફેદ્યું. સમજે? હાલ બે અગરબત્તી ચાલુ કરો, બધી રીતે સુખ શાંતિ થઈ જાય. માતાજી ઉપર વિશ્વાસ રાખો. બરોબર. શું છે પૈસાના તોફાન છે? તો દારૂ કોણ પી જાય? ચન્નો. જો ભાઈ દારૂ બંધ રહે ને તો ઝઘડા બંધ રહે, બાકી પી જાય તોફાન ચાલુ. અને મારી માતાને એક મિનિટ દારૂ ખટતો નહીં. અને લાગે દારૂ પી જાત મારી માતા ઘરમાં તમારે ડખો કરીને પેલી પાછી મોરલ આવતી રહે, બસ એના ગોત્યું મળે. એટલે બાધા લેવી, દારૂ બંધ કરવાની તેવડ હોય તો બાધા લેવાની, નકર તમારા તમે તમારા ઘરે બરોબર છો, હું જરૂર નહીં એવું. C N ભુવાજીની બાધાઓ ઘણી છે, નથી પીતા અહીંયા દવાખાના મટાડી.
તમારે જગ્યા આવતા રહો.
શાંત રાખવાનો મગજ, નકર પેલા કંચરવાનું રાખો. ડેરું નહીં કે તો તમે ડખા કરો. દેવા હમણાં આકોટો કરી ગયો એમ નોમમાં હતા, પછી કે ઝઘડા થાય છે, બાયડી રીને જાતી રહી છે, અમારે બે જણા વસમાં બનતું નહીં, કજિયો થાય છે. આ ભાઈ આ બધા તમારા લખણ છે. આ માતા હોય ને આવા લખણ ના હોય, એ રોમવાળી છે એના આવા લખણ હોય, એ કોઈ દાડો આવા ખેલ ના કરે. એટલે ઈ વેમ કાઢી નાખવાના. આ તો પછી શું કૂતરાનું પૂંછડું વોકું હોય ગમે એટલું સીધું કરો પણ થાય નહીં. શરૂઆતમાં કાબુમાં રાખ્યા હોય તો હોમું ના બોલે, પેલા માથા ઉપર ચડાવો, પછી હવે પ્રોબ્લેમ થાય એટલે પછી ઇસ્યુ થવા મળે ગમે તે. પહેલથી નો જ ભાવ ના આવે પ્રોબ્લેમ શું?
તમે અહીંયા જેન્ટ્સમાં બેસી જાઓ, લેડીઝ તમે અહીંયા બેસી જાઓ.
પણ આલો પરા પૈસા ચમ કોકના લે.
નંબર કઈ જગ્યાએ લખો?
જો તમે કીધું કે તમે રવિવાર ભરીને પસમન પૂછજો,
પેલા હોમે રવિભાઈ હશે, જો બાર હશે રવિભાઈ. પેલા હોમે બાળો ભાઈ ઊભા.
પોચ છઠ્ઠા રવિવાર પૂછવાનું, પોચ ભરીને પછી પૂછવાનું, વર્ષમાં પૂછવાનું ને એટલા દાડા માતાજી પર ટેક રાખવાની. રેડી? હા.
બોલો નેક્સ્ટ નંબર. તમે આવતા રહો ને ભાઈ જેન્ટ્સમાં આ સાઈડ. કેમ? તેર મિનિટ.